સ્વામી મિત્રો, જય સોમનાથ. ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારા દિવસ શુભ રહે, મંગલમય રહે, શુભકામના. હું બીલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજરોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ છે ઓગણીસ એક બે હજાર પચીસ ને રવિવાર, પોષ વદ પાંચમ તિથિ છે. આજે અમૃત સિદ્ધિ રવિ યોગ પણ છે. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે પાંચમ. આ પાંચમ તિથિ આજે સવારે સાત ને બત્રીસ મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એની છઠ તિથિ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું નક્ષત્ર ગણાય છે ઉત્તરા ફાલ્ગુની. આ ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર આજે સાંજે પાંચ ને ત્રીસ મિનિટે પૂર્ણ થઈ જશે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું હસ્ત નક્ષત્ર ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે તેનો યોગ ગણાય છે અતિગણ. અતિગણ યોગ આખો દિવસ રહેશે. આખો દિવસ રહી આવતીકાલે મળસ્કે એક ને સત્તાવન મિનિટે પૂર્ણ થઈ જાય છે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે તેતિલ. આ તેતિલ કરણ આજે સવારે સાત ને બત્રીસ મિનિટે પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું ઘર કરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે કન્યા. કન્યા રાશિ અક્ષર આવે છે પઠણ. કન્યા રાશિનો સ્વામી બુધ ગણાય છે. આ રાશિ, તિથિ, નક્ષત્ર, યોગ, કરણમાં જેનો પણ જન્મ છે તેને ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લો તો જીવનમાં સરળતાથી સફળતા પ્રાપ્ત થશે. આજના દિવસે મારા સબસ્ક્રાઇબ મિત્રોએ મારા ઘર પરિવારથી કોઈ પણ સદસ્યની આજે કોઈ વર્ષગાંઠ છે યા મેરેજ એનિવર્સરી છે એ બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. મિત્રો, આજના દિવસે મારા સબસ્ક્રાઇબ મિત્ર મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય કોઈ પણ કાર્યક્ષેત્ર માટે જઈ રહ્યા છે, કોઈ નવો ધંધો ચાલુ કરવા જઈ રહ્યા છે, કોઈ નવો વેપાર વ્યવસાય ચાલુ કરવા જઈ રહ્યા છે, યા આજના દિવસે કોઈ રમત ગમતમાં ભાગ લેવા જઈ રહ્યું છે, યા આજના દિવસે કોઈ વિદેશની યાત્રા માટે જઈ રહ્યું છે, ધર્મક્ષેત્રની યાત્રા માટે જઈ રહ્યું છે, આજે કોઈનું ઓપરેશન હોઈ શકે, કોઈની ડિલિવરી હોઈ શકે, આજના દિવસે કોઈની સગાઈ પણ હોઈ શકે, આવા કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા છો તે કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થાય હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. પરંતુ મિત્રો, આજના દિવસે જ્યારે તમે નીકળો છો તો આજનું સુકન કરીને નીકળો તો સારી સફળતા પ્રાપ્ત થશે. આજના દિવસે રવિવાર છે એટલે ગૃહ પ્રવેશની તો ના છે, પરંતુ એના સિવાયના કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા છો તેમાં ભગવાન તમારી પર સહાયરૂપ બને એવી સોમનાથ દાદાને પ્રાર્થના. આજના દિવસે કોઈ પણ કાર્ય કરવા જાઓ છો તે પહેલા ઘરેથી નીકળતી વખતે પિતાને વંદન કરો યા પિતા સમાન વ્યક્તિને વંદન કરીને જાઓ, પિતૃના ફોટાને પગે લાગીને જાઓ, તમારા ઘરમાં દેવસ્થાનમાં વંદન કરો અને ભગવાનને કહેવાનું કે હું જે કાર્ય કરવા જઈ રહ્યો છું મારી સાથે રહેજો, મને કાર્યમાં સફળતા અપાવો. આટલી પ્રાર્થના કરીને નીકળવું છે. આજે ઘરેથી નીકળો છો તો આટલું કાર્ય કરીને નીકળો. આજે મિત્રને ફરવા લઈ જવું જોઈએ. આજે સપરિવાર, આખા પરિવાર સાથે બહાર ફરવા જવું જોઈએ. એનાથી લક્ષ્મી દેવી ખૂબ પ્રસન્ન થાય. આજે ગાયને જવ, ગોળ અને પાણી મિક્સ કરીને ખવડાવવાથી પિતૃઋણમાંથી પણ અને ગ્રહ દોષમાંથી પણ મુક્તિ મળતી હોય છે. આજના દિવસે તમે કોઈ પણ કાર્ય કરવા માંગો છો તો તેના માટે પણ એક ચોક્કસ શુભ સમય, એ સમયગાળા દરમિયાન તમે કાર્ય કરો છો તો સારી સફળતા પ્રાપ્ત થઈ શકે. આજનો આપણે સમય ચોક્કસ શુભ જોઈ લઈએ. આજે સવારે સાડા સાત થી બપોરે બાર વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. તે જ રીતે બપોરે એક ત્રીસ થી બપોરે ત્રણ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે સાંજે છ થી રાત્રે સાડા દસ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. રાત્રે આવતીકાલે રાત્રે એક ત્રીસ થી સવારે ત્રણ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે આવતીકાલે સવારે સાડા ચાર થી સવારે છ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તે કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થઈ શકે છે. પરંતુ જો મિત્રો આજે તમારી કોઈ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ, સાત દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા બિલકુલ નથી. આજના દિવસે તમે કોઈ પણ કાર્યનો આરંભ કરો, કોઈ પણ વસ્તુની ખરીદી કરી શકો છો, વેચાણ કરી શકો છો, પરંતુ તમારા કરતા તમારા પાર્ટનરની પોઝિશન ઘણી સારી થતી હોય, પણ તમને એનાથી કોઈ નુકસાન થતું નથી. આજના દિવસે જે નિયમિત કરવાના કાર્યો છે તે આજે તમે કરી શકો છો, એમાં નિયમિતતા આવશે, એનાથી ઘણો લાભ થઈ શકે એવા કાર્યો આજે કરી શકો છો. કોઈ નિયમિત વસ્તુનું વેચાણ કરવાથી વધુ લાભ થઈ શકે તેવા કાર્યનો પ્રારંભ આજે કરો. કોઈને કોઈ હેલ્થ રીતે પ્રોબ્લેમ ઘણા રહેતા હોય, એ એવા રોગો છે જે મટે નહીં, પણ એની દવા લેવાથી એમાં ઘણું સારું રહી શકતું હોય, નિયમિત દવા લેવાથી એમાં રાહત રહી થતી હોય તો તે દવાનો આરંભ આજથી ચાલુ કરી દો. આજે કસરત કરવા માટેનો આરંભ કરવો જોઈએ તો એનાથી પણ નિયમિતતા આવશે. આજે ભગવાનની પૂજા આરાધના કરો છો નિત્ય ઘરમાં બેસીને, તો એનાથી પણ તમારા જીવનમાં ઘણું મોટું પરિવર્તન આવી શકે છે. કારણ કે નિયમિત પૂજા થવાથી નિયમિત પાપોમાંથી મુક્તિ મળી જાય છે. પાપમાંથી મુક્તિ મળી ને ત્યારે સુખ ભોગવી શકે છે, બાકી ભોગવી શકાતું નથી. માટે આજના દિવસે પૂજાનો પણ પ્રારંભ કરી શકો છો. આજના દિવસે નવ વસ્ત્ર ધારણ કરવાથી જાવક ઘટે અને આવક વધે છે. તંદુરસ્તી ઘણી સારી રહેતી હોય. જેને હેલ્થના પ્રોબ્લેમ બહુ રહેતા હોય લોકો આજે નવ વસ્ત્ર ધારણ કરી લો. નવ વસ્ત્ર માટે કાયમ કહું છું, જે કોરા હોય, કોઈ તો ક્યારે ન ધારણ કર્યા હોય તે ન હોય. આજે વકીલના માટે બહુ શ્રેષ્ઠ દિવસ છે નવ વસ્ત્ર ધારણ કરવા માટે. આવું બધું જે ફળ છે આજે તમને સાંજે પાંચ ને ત્રીસ મિનિટ સુધીમાં મળે, પરંતુ આજે સાંજે પાંચ ને ત્રીસ મિનિટથી લઈ આવતીકાલે રાત્રે આઠ ને ત્રીસ મિનિટ સુધીમાં તમે જે કાર્ય કરો છો એનું ફળ બદલાઈ જાય છે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ વસ્તુની ખરીદી કરો, ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તમારી કોઈ પણ વસ્તુ, તો પંદર દિવસમાં મળે, બાકી શક્યતા ઓછી. આજના દિવસે કોઈ પણ કાર્યનો આરંભ કરી દો આ સમયગાળા દરમિયાન.
હારેલી બાજી જીતી જવાય છે, એવો દિવસ છે. કોર્ટ કેસની અંદર પણ માણસ ખોટો હોય ને તો પણ સાચો સાબિત થઈ જાય, એને પણ વિજય મળી જાય. જે ખોટા માણસોને પણ જો વિજય મળી શકતી હોય તો પછી સાચા માણસોને તો મળવાની શક્યતા ખૂબ વધી જાય. માટે આજના દિવસે કોઈ પણ કાર્યનો આરંભ કરશો, કોઈ ભૂતકાળમાં ભવિષ્યમાં પ્રગતિ ઈચ્છતા હોય, ભૂતકાળની અંદર સફળતા ન મળી હોય એવા કાર્યોને આજે ફરી પાછી શરૂઆત કરવામાં આવે તો સફળતા મળવાની શક્યતા ઘણી વધી જતી હોય છે. આજના દિવસે રમત ગમતમાં જે ભાગ લેતા હોય છે એ લોકોને સફળતા નથી મળેલી હોતી, તો એ લોકો જો આજે ફોર્મ પર સાઇન કરી દે તો એ લોકોને પણ ઘણો લાભ થઈ શકે છે, સારી સફળતા મળી શકે છે. આજના દિવસે નવસ્ત્ર ધારણ કરવાથી કન્યા જોવાનું જે થઈ શકે છે, એટલે જે ભાઈઓના લગ્ન ન થતા હોય એ લોકો જો નવસ્ત્ર ધારણ કરે તો સારી કન્યા જોવા જવાનું પણ થઈ શકે છે અને પ્રવાસમાં પણ સારી સફળતા મળે છે. અને જે લોકોને ઉઘરાણીના પૈસા નીકળતા ન હોય, લોકો પાસેથી લેવાના નીકળતા ન હોય, એ લોકો જો આજે નવસ્ત્ર ધારણ કરે છે તો એ ઉઘરાણી પણ આવતી હોય છે. આવું બધું જે ફળ છે આજે તમને સાંજે પાંચ ને ત્રીસ મિનિટથી લઈ આવતીકાલે રાત્રે આઠ ને ત્રીસ મિનિટ સુધીમાં મળે. આજે આપણે મુહૂર્તો જોઈ લઈએ. આજના દિવસે લગ્નને માટેના જે મુહૂર્તો છે એમાં ખાસ કરીને તમારે દીકરી દીકરાની રાશિ જોડાઈને લગ્નના મુહૂર્તો લેવાના હોય છે, પરંતુ લગ્ન માટે આજે તારીખ, આજનો દિવસ શુભ છે કે કેમ તે આપણે જોઈ લઈએ. આજે આજે લગ્નના મુહૂર્તો આપેલા છે, લગ્ન થઈ શકે છે. વાસ્તુ માટેના મુહૂર્ત માટે જોઈ લઈએ. આજે વાસ્તુને લગતા કોઈ મુહૂર્તો નથી આપેલા. આવતીકાલે વાસ્તુના મુહૂર્તો છે. ખાતમુહૂર્ત માટે પણ આજનો કોઈ દિવસ નથી આપેલો. આજે કરશો આજનો સંકલ્પ. ચમચીમાં પાણી લઈ લો. અદ્યતને માસના માસોત્તમ બ્રહ્મ પવિત્ર પોષ માસે શુભે કૃષ્ણ પક્ષે પંચમી આયામ ભાનુવાસર વિત્તાયામ. હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કંઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે, એ લોકોએ બોલવાનું મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો, છોકરા વિદ્યાર્થીઓ છે, તે લોકોએ બોલવાનું છે મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછી ચમચીમાં પાણી લેવાનું, અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વીડિયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબૂલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પણમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું, આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે.
સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વિડીયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે nine eight two double five four six four five nine. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.